નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે અમે તમને એક બહુ જ અનમોલ માહિતી આપવા જઈ રહ્યા છીએ. આવનારી સાત સપ્ટેમ્બર રવિવારના ભાદરવી પૂનમના શુભ પ્રસંગે જો તમે એક ખાસ વસ્તુ ખાઈ લેશો તો તમારા જીવનમાંથી ગરીબી સદાય માટે દૂર થઈ જશે. હા ભક્તો, આવનારી ભાદરવી પૂનમના દિવસે આ ખાસ દિવસે જો લોકોના ઘરમાં આ ત્રણ વસ્તુ બને છે અને ખવાય છે તેમના ઘરમાં આખું વરસ ધન દોલત અને સમૃદ્ધિની વર્ષા થતી રહે છે. ભક્તો, સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ ભાદરવા પૂર્ણિમા અતિ દુર્લભ અને શક્તિશાળી માનવામાં આવી રહી છે. આ દિવસનું મહત્ત્વ વધુ છે કારણ કે આ દિવસે પૂજ્ય ગુરુજીનો આશીર્વાદ મળેલો છે. સ્ત્રીઓ ભાદરવી પૂર્ણિમાનું વ્રત પોતાની મનોકામના પૂર્ણ થવા અને ઘરમાં સુખ સમૃદ્ધિ માટે રાખે છે. સામાન્ય રીતે આ વ્રત મૌન રહીને રાખવામાં આવે છે, પરંતુ ભક્તો, ભાદરવી પૂનમના દિવસે એક વસ્તુ ખાવાની જ હોય છે. એવું કરવાથી તમારા ઘરમાં પૈસાની કમી ક્યારેય નહીં રહે અને માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા સાથે રહેશે. આ માટે તમે આ વિડીયોને સંપૂર્ણ જુઓ, અધવચ્ચે છોડી દેતા નહીં, કારણ કે પૂરા એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ દુર્લભ સંયોગ આવી રહ્યો છે. ગુરુજીએ કહ્યું છે કે આ દિવસે ભલે બીજું કંઈ ન ખાઓ પણ આ એક વસ્તુ જરૂર ખાવાની છે, તેથી તમારું ભાગ્ય ખુલશે અને ઘરમાં ધનની વર્ષા થશે. સાથે જ ભક્તો, અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે સાત સપ્ટેમ્બરે તમારા ઘરમાં કઈ વસ્તુ ભૂલથી પણ બનાવવી નહીં અને ખાવી નહીં, નહીંતર આખો પરિવાર દુર્ભાગ્યનો ભોગ બને છે. તેમજ અમે તમને એ પણ જણાવીશું કે ભાદરવી પૂનમના દિવસે કઈ ચાર વાતો ભૂલથી પણ ન કરવી, નહીંતર બરબાદ થવામાં સમય નહીં લાગે. એ સિવાય માતા બહેનોએ આ દિવસે સાત કામો ક્યારેય ન કરવા જોઈએ. જો કોઈ સ્ત્રી એ કામ કરે છે તો તેની જિંદગીમાં કંગાલી છવાઈ જાય છે અને માતા લક્ષ્મી એ ઘર સદાય માટે છોડીને જતા રહે છે. ભક્તો, આ સિવાય અમે તમને એ પણ જણાવીશું કે ભાદરવી પૂનમના દિવસે જો તમે કેટલીક વસ્તુઓનું દાન કરો તો તમારા ઘરમાં પૈસાની ક્યારેય કમી નહીં રહે અને હંમેશા સંપત્તિનો પ્રવાહ રહેશે. આવી જ જ્ઞાનવર્ધક માહિતી અમે તમને બિલકુલ મફતમાં આપી રહ્યા છીએ, એટલા માટે વિનંતી છે કે આ વિડીયો પૂરો જ જોવો, અધવચ્ચે કાપીને કે સ્કીપ કરીને ના જુઓ, કારણ કે જે લોકો અધવચ્ચે વિડીયો જોતા હોય છે તેમને જીવનમાં ક્યારેય પૂર્ણ સફળતા મળતી નથી. તેથી વિડીયોને અધૂરો રાખીને ના જશો, હંમેશા વિડીયો પૂરો જ જોવો. ચાલો ભક્તો, આપણે જાણી લઈએ કે સાત સપ્ટેમ્બર ભાદરવી પૂનમના દિવસે કઈ વસ્તુ જરૂર ખાવાની હોય છે. ત્યાર પછી તમને કરોડપતિ બનવાથી વિધાતા પણ નહીં રોકી શકે. ભક્તો, કારણ કે એકસો ચુમ્માલીસ વર્ષ પછી ભાદરવી પૂનમનો એવો શુભ સમય લઈને આવી રહી છે. ભાદરવી પૂનમ હિન્દુ ધર્મના લોકો માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે અને ભક્તો, આ દિવસે કરાયેલા કોઈ પણ ઉપાય ક્યારેય નિષ્ફળ નથી જતા, એટલે કે હંમેશા લાભ જ મળે છે. તો ચાલો ભક્તો, સૌપ્રથમ આપણે તમને ભાદરવા પૂનમ વિશે થોડી માહિતી આપી દઈએ. ભક્તો, આ વખતે બે હજાર પચીસમાં ભાદરવી પૂનમના લઈને લોકોના મનમાં કન્ફ્યુઝન છે કે આ વ્રત કયા દિવસે રાખવામાં આવશે, સાત સપ્ટેમ્બરે કેવી રીતે કરવું, શું શુભ મુહૂર્ત રહેશે, આ દિવસે શું ખાવું અને શું ન ખાવું. આ વિડીયોમાં આપણે તમારું બધું કન્ફ્યુઝન દૂર કરીશું. બસ તમને સંપૂર્ણ માહિતી માટે વિડીયો પૂરો જોવો પડશે. ઘણા લોકોને પ્રશ્ન આવે છે કે જો પવિત્ર નદીઓમાં સ્નાન કરી ન શકીએ તો શું કરવું, આ વ્રત પહેલીવાર રાખી શકાય કે નહીં? આ બધા પ્રશ્નોનો જવાબ આપણે આ વિડીયોમાં જાણીશું અને સાથે એ પણ જણાવીશું કે કઈ વસ્તુ છે જે સાત સપ્ટેમ્બર ભાદરવી પૂનમના દિવસે જરૂરથી ખાવી લેવી જોઈએ. જો તમે આ વસ્તુ ખાઈ લેશો તો તમને ધનિક બનવાથી વિધાતા પણ નહીં રોકી શકે. સાથે જ ભક્તો, ભાદરવા પૂનમની રાત્રે તુલસીમાં એક વસ્તુ જરૂર બાંધવી જોઈએ. જો તમે આ દિવસે તુલસીમાં આ ખાસ વસ્તુ બાંધી દો તો માતા લક્ષ્મીની કૃપા તમારાથી જીવનમાં જે ગરીબી છે તે દૂર થઈ જશે. ભક્તો, તેથી વિડીયો પૂરો જ જુઓ, અધૂરો ના જુઓ. ચાલો ભક્તો, જાણી લઈએ. ભક્તો, દરેક વર્ષે ભાદરવા માસની સુદ પક્ષની પૂર્ણિમા તિથિએ ભાદરવા પૂનમનું પાવન પર્વ મનાવવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસમાં આ પર્વ સાત સપ્ટેમ્બર રવિવારે ઉજવાશે. આ દિવસે શ્રદ્ધાળુઓ પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે અને દાન પુણ્ય કરે છે. આ અવસરે પિતૃઓનું અર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ જેવા કાર્યો પણ કરવામાં આવે છે. ભાદરવા પૂનમના દિવસે સંગમમાં સ્નાન અને દાન કરવાનો ખાસ મહિમા છે, જેના દ્વારા ભગવાન વિષ્ણુની કૃપા મળે છે. આ વર્ષે પૂનમ દરમિયાન આ દિવસનું મહત્વ ઘણું વધી ગયું છે, કારણ કે આ શુભ દિવસ ભાદરવા પૂનમ સાથે પડી રહ્યો છે. ધાર્મિક પરંપરા અનુસાર આ દિવસે પિતૃઓ માટે દીવો પ્રગટાવવો વિધાન છે. પિતૃઓ માટે દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ કર્મ તેમના આત્માની શાંતિ માટે જરૂરી છે અને વંશજોને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ભક્તો, ચાલો સૌપ્રથમ આપણે તમને ભાદરવા પૂનમની સાચી તારીખ અને સમય જણાવી દઈએ, પછી ધીમે ધીમે તમામ માહિતી આપતા જઈશું અને સાથે સાથે એ પણ જણાવીશું કે કઈ વસ્તુ ભાદરવી પૂનમના દિવસે જરૂર ખાવાની હોય છે. તેમજ ભક્તો, સાથે એ પણ જણાવીશું કે ભાદરવા પૂનમના દિવસે કઈ વસ્તુ ભૂલથી ન ખાવી જોઈએ. જો તમે આ વસ્તુ ભાદરવા પૂનમના દિવસે ખાઈ લેશો તો તમારું ઘર મૃત્યુ પણ થઈ શકે છે. તો આવું ખોટું કામ ક્યારેય ના કરશો અને અનર્થ થતા પહેલાં વિડીયોને પૂરો જુઓ. આ બહુ ખાસ અને જ્ઞાનવર્ધક વીડિયો છે. તો ચાલો ભક્તો, હવે આપણે જાણીએ કે ભાદરવા પૂર્ણિમાની સાચી તારીખ, સમય અને શુભ મુહૂર્ત વિશે. પણ મિત્રો, તે પહેલાં તમને વિનંતી કરીએ છીએ કે જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને એક લાઈક જરૂર કરો. ભક્તો, હવે જાણીએ કે બે હજાર પચીસમાં ભાદરવા પૂર્ણિમાની સાચી તારીખ અને સમય શું છે. હિન્દુ પંચાંગ મુજબ વર્ષ બે હજાર પચીસ ભાદરવા પૂર્ણિમા સાત સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવશે. વૈદિક પંચાંગ મુજબ આ વર્ષે ભાદરવા માસની પૂર્ણિમા તિથિની શરૂઆત સાત સપ્ટેમ્બર બે હજાર પચીસની રાત્રે સાત વાગ્યાથી છપ્પન મિનિટ વાગે થશે અને આ તિથિનો અંત સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે સાત વાગ્યાથી સુડતાળીસ મિનિટે પૂરો થશે. એવા સમયે ઉદયા તિથિ અનુસાર ભાદરવા પૂર્ણિમા સાત સપ્ટેમ્બર રવિવારે મનાવવામાં આવશે અને વ્રત તથા પૂજા પણ આ જ દિવસે થશે. ભાદરવા પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તે સ્નાન અને દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસે ગંગા, યમુના અને સરસ્વતી નદીના સંગમમાં દેવતાઓનો નિવાસ હોય છે, તેથી આ દિવસે આ પવિત્ર નદીઓના જળથી સ્નાન કરવું જોઈએ. આ દિવસે જરૂરિયાતમંદોને દાન કરવાથી વ્યક્તિને શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, વિડીયોમાં આગળની માહિતી જણાવીએ તે પહેલાં જો તમે હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી નથી લખ્યું તો જરૂર લખજો. જ્યારે તમે કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો છો ત્યારે અમને ઘણો આનંદ થાય છે.
અને જ્યારે તમે વિડીયોને લાઈક કરો છો ત્યારે અમારું મનોબળ વધી જાય છે, જેના કારણે અમે તમારા માટે સારી સારી માહિતી લઈને આવતા રહીએ છીએ. હવે ભક્તો, તમારો વધુ સમય બગાડ્યા વગર જણાવીએ કે ભાદરવા પૂનમના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ, કારણ કે આ દિવસે કરાયેલ દાન સર્વ ફળ આપનાર છે. તો ભક્તો, સૌપ્રથમ વસ્તુ છે ચોખાનું દાન. ધાર્મિક માન્યતા મુજબ ભાદરવા પૂનમના દિવસે ચોખાનું દાન ખાસ શુભ માનવામાં આવે છે. ચોખા અન્નનું સ્વરૂપ છે અને માન્યતા છે કે ચોખાનું દાન કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. જે વ્યક્તિ દાન કરે છે તે પોતાના જીવનમાં ધનની તંગીઓમાંથી મુક્ત થાય છે. ઉપરાંત ચોખાનું દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને તે પાપોનો નાશ કરવામાં સહાયક માનવામાં આવે છે. ધાર્મિક દ્રષ્ટિએ ચોખાનું દાન ભગવાનની સેવા જેવું છે અને તે વ્યક્તિના જીવનમાં સકારાત્મક ફેરફારો લાવે છે. ખાસ કરીને ચોખાનું દાન એવા લોકોને કરવું જોઈએ જેમને અન્નની અછત અનુભવાય છે. ભક્તો, બીજી વસ્તુ છે સફેદ તલનું દાન. ભાદરવા પૂનમના દિવસે સફેદ તલનું દાન કરવું એક મહત્વપૂર્ણ ધાર્મિક કાર્ય માનવામાં આવે છે. તલનું દાન કરવું એક બહુ જ જૂની પરંપરા છે અને ખાસ કરીને આ દિવસે તલદાન માટે અત્યંત શુભ ગણાય છે. સફેદ તલનું દાન કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે ભગવાન વિષ્ણુ સફેદ તલથી પ્રસન્ન થાય છે અને જે લોકો તલનું દાન કરે છે તેમના જીવનમાં ભગવાનની કૃપા હંમેશા બની રહે છે. સફેદ તલનું દાન કરવાથી શારીરિક અને માનસિક રીતે પણ શાંતિ મળે છે, સાથે જ પાપોનો નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. તલના દાનથી ખાસ કરીને જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આંતરિક સંતોષની ભાવના ઉત્પન્ન થાય છે. તેના સિવાય તલનું દાન કોઈ બીજા વ્યક્તિને પણ આરોગ્ય લાભ અને સમૃદ્ધિ તરફ મદદરૂપ બને છે. ભક્તો, ત્રીજી વસ્તુ છે આવળનું દાન. આવળો એક એવું ફળ છે જેને આયુર્વેદમાં વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. તેને જીવનનું અમૃત માનવામાં આવે છે, કારણ કે આવળો આરોગ્ય માટે અત્યંત લાભકારી છે. ભાદરવી પૂનમના દિવસે આવળનું દાન કરવું ખાસ કરીને શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા પ્રમાણે જો કોઈને પૈસાની તંગી હોય કે આર્થિક સમસ્યાઓ ચાલી રહી હોય તો આવળનું દાન કરવાથી એ સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે.
આવળનું દાન કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા વરસે છે અને આર્થિક સંકટ દૂર થાય છે. તે સિવાય આવળ આરોગ્ય માટે ખૂબ જ લાભકારી છે અને તેનું સેવન શરીરને તાજગી અને ઊર્જા આપે છે. આ દિવસે આવળનું દાન કરવાથી પુણ્ય મળે છે અને મનુષ્યને સુખી અને સમૃદ્ધિ જીવન જીવવામાં મદદ મળે છે. ભક્તો, ચોથી વસ્તુ સરસવના તેલનું દાન. ભાદરવા પૂનમના દિવસે સરસવના તેલનું દાન પણ એક મહત્વપૂર્ણ કાર્ય ગણાય છે. ખાસ કરીને પિતૃઓની કૃપા મેળવવા અને શનિ દોષમાંથી મુક્તિ માટે આ દાન કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા પ્રમાણે સરસવનું તેલ દાન કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. ઉપરાંત શનિ દોષના પ્રભાવથી પણ રાહત મળે છે. કહેવાય છે કે જો કોઈ વ્યક્તિના જીવનમાં શનિ દોષ હોય તો સરસવનું તેલ કરવાથી શનિના પ્રતિકૂળ પ્રભાવોથી મુક્તિ મળે છે અને જીવનમાં સકારાત્મક બદલાવ આવે છે. સાથે જ સરસવના તેલનું દાન કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. ખાસ કરીને જેમની કુંડળીમાં શનિ ગ્રહનો પ્રકોપ હોય તેમના માટે આ દાન ખૂબ જ લાભકારી માનવામાં આવે છે. આ દાનથી શનિના પ્રભાવને શાંતિ મળે છે અને જીવનની અડચણોનો નાશ થાય છે. ભક્તો, ધાર્મિક દ્રષ્ટિએ માંસાહારનું સેવન સંપૂર્ણ નિષેધ છે. માત્ર શારીરિક જ નહીં પરંતુ આધ્યાત્મિક ઉન્નતિમાં પણ તે અવરોધ ઊભો કરે છે. માંસાહારથી શરીરમાં તામસિક ગુણ વધે છે, જે માનસિક શાંતિ અને સંતુલનને પ્રભાવિત કરે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે માંસાહારથી શરીર અને મનમાં રજસ અને તામસિક ગુણો વધે છે, જે ભક્તિના માર્ગમાં અવરોધ ઊભો કરે છે. એટલે આ દિવસે માંસાહાર, અંડા, માછલી, કુકડું કે કોઈપણ પ્રકારનું માંસનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે તમને શુદ્ધ અને સાત્વિક ભોજન જ કરવું જોઈએ, જેમ કે તાજા ફળ, દાળ, રોટલી, ખીચડી વગેરે, જે તમારા શરીર અને મન બંનેને શુદ્ધ રાખે છે. આ વ્રતના હેતુ સાથે સંપૂર્ણ રીતે મેળ ખાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવામાં મદદરૂપ છે. ભક્તો, હવે આપણે બીજી વસ્તુ વિશે વાત કરીએ જે આ દિવસે વર્જિત છે, જેમ કે ખાટા પદાર્થ. ખાટા ખોરાક જેવા કે કેરી, આમલી, દહીં, ખાટા ફળોનું સેવન આ દિવસે ન કરવું જોઈએ. ધાર્મિક દ્રષ્ટિએ ખાટું ભોજન તામસિક ગુણોને વધારે છે, જે માનસિક સ્થિતિ પર નકારાત્મક અસર કરે છે.
ખાટા પદાર્થોથી શરીરમાં નકારાત્મક ઉર્જાનો સંગ્રહ થાય છે, જે તમારા વ્રતના હેતુને વિરુદ્ધ છે. ખાટા પદાર્થો ખાવાથી મન ચંચળ અને અશાંત થઈ શકે છે, જેનાથી પૂજા અને ભક્તિમાં વિઘ્ન આવી શકે છે. આ સિવાય ખાટું ભોજન શરીરના ઉર્જા સ્તરને પણ અસંતુલિત કરી શકે છે. તેથી આ દિવસે ખાટા પદાર્થોથી બચવું જોઈએ. જો તમને તાજગી અને સ્વાદ જોઈએ તો તમે હળવા મીઠા ફળ જેમ કે કેળું, સફરજન, નાળિયેરનું સેવન કરી શકો છો. આ ફળો માત્ર સ્વાદિષ્ટ જ નથી, પરંતુ તમારા શરીર અને મનને શાંતિ આપે છે. ભક્તો, ત્રીજી અને મહત્વપૂર્ણ વસ્તુ જેને આ દિવસે દૂર રાખવી જોઈએ તે છે નશા સંબંધિત પદાર્થો. ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે દારૂ, તમાકુ, ગુટખા, માદક દ્રવ્યો વગેરેનું સેવન ટાળવું જોઈએ. નશાના પદાર્થો માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે અને વ્રતના પવિત્ર હેતુને પણ બગાડી શકે છે. ધાર્મિક દ્રષ્ટિએ નશાના પદાર્થોથી શરીર અને મન અશુદ્ધ બને છે, જે ભક્તિની શક્તિને નષ્ટ કરી શકે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે નશાનું સેવન ભક્તિની શુદ્ધતા અને નિષ્કલંકતા પર અસર કરે છે. નશાના કારણે માનસિક સ્થિતિ વિકૃત થઈ શકે છે, જેનાથી પૂજા અને વ્રતનું ફળ ઓછું થઈ જાય છે. તેથી આ દિવસે કોઈપણ પ્રકારના નશાથી દૂર રહેવું જોઈએ, જેથી તમારી ભક્તિ શુદ્ધ અને નિષ્કલંક રહે. નશાથી બચીને તમારા મન અને શરીરને શુદ્ધ બનાવી શકો છો અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરી શકો છો. હવે આપણે વાત કરીએ ચોથી વસ્તુની, જે છે ખાંડ અને મીઠાઈની સેવનની. આ દિવસે વધુ ખાંડ અને મીઠાઈયુક્ત પદાર્થોથી સેવન ન કરવું જોઈએ. ખાંડનું વધુ પ્રમાણમાં સેવન શરીરમાં રજસ અને તામસિક ગુણો વધારશે, જે વ્રતના હેતુના વિરુદ્ધ છે. વધુ મીઠાઈ ખાવાથી તમારી માનસિક સ્થિતિ પર અસર થઈ શકે છે અને વૃત્તિને સંતુલિત રાખવામાં મુશ્કેલી પડી શકે છે. જો કે આ દિવસે હળવા મીઠા ફળો જેમ કે કેળું, સફરજન, નાળિયેર વગેરેનું સેવન કરી શકાય છે, જે શરીર માટે લાભકારી છે અને માનસિક શાંતિ જાળવી રાખે છે. પણ અતિશય ખાંડ અને મીઠાઈનું સેવન ટાળવું જોઈએ, કારણ કે તે વ્રતના હેતુ સાથે મેળ ખાતું નથી. મીઠી વસ્તુઓના બદલે તાજા ફળો અને હળવું સાત્વિક ભોજન લઈ તમે તમારી ભક્તિને શુદ્ધ અને સ્થિર રાખી શકો છો. ભક્તો, પાંચમું અને અંતિમ મહત્વનું છે ડુંગળી અને લસણનું સેવન. ભાદરવા પૂનમના દિવસે ડુંગળી અને લસણનું સેવન ન કરવું જોઈએ. શાસ્ત્રોમાં તેને માનસિક ગુણોથી ભરપૂર માનવામાં આવ્યું છે.
જે તમારા માનસિક સંતુલનને પ્રભાવિત કરી શકે છે. ડુંગળી અને લસણ ખાવાથી આહારમાં અસંતુલન આવે છે અને ભક્તિમાં વિઘ્ન ઊભું થાય છે. તેના સેવનથી મન અશાંત થઈ શકે છે અને માનસિક સ્થિતિ બગડી શકે છે. તેથી આ દિવસે તેનો ત્યાગ કરવો શ્રેષ્ઠ ગણાય છે. મિત્રો, આગળની માહિતી આપતા પહેલા એક વિનંતી છે કે જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને એક લાઈક જરૂર કરજો. ચાલો હવે ભક્તો જાણીએ કે સાત સપ્ટેમ્બર ભાદરવા પૂનમના દિવસે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે તુલસીના છોડમાં કઈ વસ્તુ બાંધવી જોઈએ જેથી તમારું ભાગ્ય ચમકી ઉઠે. ભાદરવી પૂનમના દિવસે તુલસીના છોડની પૂજાનું વિશેષ મહત્વ છે. આ દિવસે સવારે સ્નાનાદિ ક્રિયા કર્યા પછી શુદ્ધ અવસ્થામાં તુલસીના છોડ પાસે જવું જોઈએ. ત્યારબાદ તુલસીના છોડને ગંગાજળથી સ્નાન કરાવવું જોઈએ. ગંગાજળનું છંટકાવ કરવાથી તુલસીના છોડની પવિત્રતા વધુ વધી જાય છે અને વાતાવરણમાં શુદ્ધતાનું સંચાર થાય છે. તે પછી તુલસીના છોડ પર હળદર, રોળી અને ચંદન લગાવવું જોઈએ. ભાદરવા પૂર્ણિમાના દિવસે તુલસીના છોડ પર કલવો મોલી ધાગો બાંધવાની પરંપરા છે. કલવો બાંધવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ પરંપરાને ખાસ કરીને ઘરના તમામ સભ્યો માટે ખુશહાલી, સારા આરોગ્ય અને સમૃદ્ધિનો સંકેત માનવામાં આવે છે. કલાવો બાંધવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે અને તે સમગ્ર પરિવાર માટે એક રક્ષણ કવચ તરીકે કાર્ય કરે છે. કલાવો બાંધતી વખતે વ્યક્તિએ ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ કે તે શ્રદ્ધા અને વિશ્વાસથી બાંધે. આવું કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થતો નથી અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. સાથે સાથે તે વ્યક્તિના જીવનમાં નવી ઉર્જા લાવે છે, જે તેના કાર્યોમાં સફળતા અને સમૃદ્ધિ આપે છે. ભાદરવી પૂનમના દિવસે તુલસી પાસે મીઠો ભોગ જેમ કે ગોળ, તલ અને ફળોનો પ્રસાદ અર્પણ કરવો જોઈએ. આ ભગવાન વિષ્ણુ પ્રત્યેનું શ્રદ્ધાનું પ્રતીક માનવામાં આવે છે. ગોળ અને તલનું વિશેષ મહત્વ છે, કારણ કે તે ભગવાન વિષ્ણુને પ્રિય છે. ગોળનું સેવન શરીર માટે ફાયદાકારક છે અને તલ સાથે અર્પણ કરવાથી વિશેષ પુણ્ય મળે છે.
ગોળ, તલ અને ફળો અર્પણ કરવાથી ઘરમાં સમૃદ્ધિ અને ધનની વૃદ્ધિ થાય છે. માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુને આ ભોગ અર્પણ કરવાથી તેમના આશીર્વાદથી જીવનમાં દરિદ્રતા અને મુશ્કેલીઓ દૂર થાય છે અને ખુશહાલીનો વાસ થાય છે. તો મિત્રો, આ હતા પૂજ્ય ગુરુજી દ્વારા જણાવેલા કેટલાક ખૂબ જ ખાસ ઉપાય. જો તમને માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. જય માં લક્ષ્મી, હર હર મહાદેવ.